નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠને કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજ રોજ આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, રાષ્ટ્રીય અને સર્જન સેક્રેટરી રાજુભાઈ સોલંકી, શહેર મહિલા પ્રમુખ ટીનાબેન સોલંકી તેમજ પ્રદેશ અને શહેરના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરોએ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ચાલતી કડદા પ્રથા વિરુદ્ધ આંદોલનનું નેતૃત્વ કરનાર આપ કિસાન સેલ પ્રમુખ રાજુ કરપડા અને પ્રદેશ ફ્રન્ટલ સંગઠન પ્રમુખ પ્રવીણ રામની ધરપકડ કરવામાં આવી છે. તેના વિરોધમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા ભાવનગર ખાતે કલેક્ટરશ્રીના માધ્યમથી ગુજરાતના રાજ્યપાલને આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. સાંભળીએ આમ આદમી પાર્ટીના લોકસભા ઇન્ચાર્જ દીપકભાઈ પંડ્યાને.
ભારત માતા કી વંદે વંદે, જય જવાન, જય જવાન. ખેડૂતોને, ખેડૂતોને, ખેડૂતોને. ભારત માતા કી, ભારત માતા કી વંદે. લડેંગે, લડેંગે.
નમસ્તે મિત્રો, હું દીપક પંડ્યા, આમ આદમી પાર્ટી લોકસભા ઇન્ચાર્જ. મારી સાથે છે અમારા નેશનલ જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકી, ઉપાધ્યક્ષ એવા અમારા ગિરધરભાઈ અને ભાવનગર શહેરના પ્રમુખ ઘનશ્યામભાઈ. એ સિવાય આખા જિલ્લાના અમારા મુખ્ય કાર્યકરો બધા અત્યારે કલેક્ટર ઓફિસે આવ્યા છીએ. અમે કલેક્ટર ઓફિસે એટલા માટે આવ્યા છીએ કે આખા ગુજરાતમાં ખેડૂતો સાથે જે અન્યાય થઈ રહ્યો છે અને એના સંદર્ભમાં અમારા આમ આદમી પાર્ટીના આગેવાનોએ બોટાદમાં દસ, અગિયાર ને બાર તારીખે જે કાર્યક્રમો કર્યા અને એ કાર્યક્રમોમાં ખેડૂતોને ન્યાય મળે એવી વાત રજૂ કરવા માટે અમે પહોંચ્યા હતા, ત્યારે એ ત્રણ દિવસની અંદર બોટાદમાં અને બોટાદની આજુબાજુના ગામોમાં જે ખેડૂતો સભાઓમાં આવ્યા હતા એમને એમના ગામમાં જઈ જઈને ગોતી ગોતીને મારવામાં આવ્યા છે, એને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે, એની પર ખોટા કેસો કરવામાં આવ્યા છે. આ બધી સમસ્યાઓથી અમે બહુ ચિંતિત છીએ. અમને ખૂબ દુઃખ છે કે આવા ગરીબ મજૂરી કરતા ખેડૂતોને જેને પોસાતા નથી એવા ભાવો આપે છે, છતાં એમાંથી એ કટકી કરવી છે. ભાજપના આગેવાનો અને જે યાર્ડના જે મળતિયાઓ હોય છે એ ચૌદસો રૂપિયામાં નક્કી કરે અને પાછો એના ગોડાઉન સુધી, એના જીન સુધી મોકલવા માટે ફરજિયાત આગ્રહ કરે, એનું કોઈ ભાડું મળતું નથી. અને ચૌદસો રૂપિયા નક્કી થયા પછી પણ ત્યાં જઈને કરદો કરે છે. કરદો એટલે ત્યાં બારસો રૂપિયા આપશું, તેરસો રૂપિયા આપશું, તમારો માલ સારો નથી, નબળો છે, એવી બધી વાતો કરે છે. આવા કાયદાઓના આવા કાયદાઓને હટાવવા માટે અમે ત્યાં ભેગા થતા હોઈએ છીએ. આમ આદમી પાર્ટી એટલે લોકોનો અવાજ, લોકોનો પડતી મુશ્કેલીઓમાં એની સાથે ઉભા રહેનાર પક્ષ, તો એને ગમે એમ કરીને દબાવી દેવા માટે, એને ગમે એમ કરીને દબાવવા માટે ભાજપ છે એ પોલીસનો દુરુપયોગ કરી અને સામદામ દંડની નીતિ જે અપનાવે છે, એના સંદર્ભમાં અમે આજે આ કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે અને કલેક્ટર સાહેબની પાસે એવી માગણી કરી છે કે આવા પોલીસના અત્યાચારો બંધ કરે અને અમારી સાથે ન્યાયમાં અમને સહકાર આપે. અસ્તુ.